નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. HTAT મુખ્ય શિક્ષકોના બદલી અને કેડર અંગેના નિયમો તાત્કાલિક જાહેર કરવા માટે દાહોદ જિલ્લા મુખ્ય શિક્ષક HTAT સંઘ સૂચિત દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. દાહોદ જિલ્લાના કલેક્ટરને HTAT મુખ્ય શિક્ષકોની બદલી અને કેડર અંગેના નિયમો તાત્કાલિક જાહેર કરવા માટે વડાપ્રધાન અને તે સમયના ગુજરાતના મુખ્યમંત્રીની દૂરંદેશીને કારણે ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં HTAT મુખ્ય શિક્ષકની પોસ્ટ ઊભી કરી વર્ષ બે હજાર બારથી બે હજાર અઢાર સુધી નિમણૂક આપવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા HTAT શિક્ષકો બે હજાર બારથી શાળામાં ઉત્કૃષ્ટ કામગીરી કરી રહ્યા છે. હાલ કેડરને અસ્તિત્વમાં આવ્યાને અગિયાર વર્ષથી પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં શિક્ષકોની બદલી અને સેવાકીય નિયમો જાહેર થયા નથી અને શિક્ષકોની બદલી, સેવાકીય નિયમો અને વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે આજ દિન સુધી વારંવાર વિવિધ રજૂઆતો શિક્ષણ વિભાગમાં છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા છે અને નિયમો તૈયાર હોવા છતાં જાહેર કરવા અંગે યોગ્ય નિર્ણય આજ દિન સુધી કરવામાં આવેલ નથી, જેને લઈ ગુજરાત સરકાર સુધી દાહોદ જિલ્લાના શિક્ષકોની રજૂઆત સરકાર સુધી પહોંચે એવી આગ્રહભરી વિનંતી સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આપણા હાલના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષણને ઉચ્ચતમ સપાટીએ લઈ જવા માટે બે હજાર બારમાં ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણમાં HTAT મુખ્ય શિક્ષકની નિમણૂકો કરેલી. આજે એ નિમણૂકને બાર વર્ષ જેટલો લાંબો સમય થયો છે, ત્યાં સુધીમાં HTAT આચાર્યશ્રીઓના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, ધારાધોરણ, બદલી, બઢતી અને અન્ય ઇજાફાઓ બાબતે કોઈપણ પ્રકારના નિયમો જાહેર કરવામાં આવેલા નથી. વખતો વખતની અમારી ગુજરાત રાજ્ય HTAT મુખ્ય શિક્ષક સંઘના નેજા હેઠળ શ્રી સરકારમાં વિવિધ વખતે રજૂઆતો કરેલી છે. અમારા જાણવા પ્રમાણે બદલીના નિયમો બની જવા પામેલ છે, પણ કોઈક કારણો વસાત એ નિયમો અટકી ગયેલા છે. તો આજરોજ અમે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં માન્ય કલેક્ટર સાહેબ મારફત શ્રી સરકાર સુધી અમારી નમ્ર રજૂઆતો પહોંચાડીએ છીએ. અમારી રજૂઆતોને નજરઅંદાજ કરવામાં આવશે તો આગામી સમયમાં અમે સૌ ગુજરાત રાજ્યના HTAT મુખ્ય શિક્ષકશ્રીઓ ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધી અને ન્યાય મેળવીશું. જય હિન્દ, જય ભારત. રમેશ.
આ અગાઉ કેટલી વખત રજૂઆતો કરવામાં આવી છે?
આ અગાઉ મુખ્યમંત્રી કક્ષાએ અને શિક્ષણમંત્રી સાહેબની કક્ષાએ અનેકવાર રજૂઆતો કરવામાં આવેલી છે.
આપણું નામ? એ રજૂઆતો પ્રત્યે શું જવાબ મળ્યા છે તમને કોઈ કાર્યવાહી?
હકારાત્મક જવાબો મળે છે, ટૂંક સમયમાં થઈ જશે એ રીતની ચર્ચાઓ કરવામાં આવે છે.